અને મનની મનમાં ન રહી જાય હવે મારાથી નથી રહેવાતું હું આની પહેલા બે હજાર બાવીસમાં ભૂલ્યો તો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધાને એવું હતું કે કેવા તો કયા ઘા છે જે તમે ચાર પાંચથી સાંભળો છો અરે તમારી જાતના હું સારા ખાધડાઓ તમારામાં દમ હોય તો હાંભી સાથીએ મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકારને તમે નક્કી કરી બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડા અને ખહુરિયા યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય ઉપર સિંગડા હોય ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે સિંગડા હોય પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય ફોનભાઈ માના મંદિર અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાત નો છે કે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં ખાલી માની શરમ તો અને હું તો મારા મંદિર માં ઉભો તો ને એટલે માફી માંગી હતી બાકી હવે આવો અને હવે તમને કેતો જાવ આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાખ કરતા કરતા કેતો છું આવેશમાં આવી નથી બોલતો હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ આવો તમ તમારે તમારે જેને આવવું હોય એને ભઈ આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે ભઈ આવો મોરે મોરો મારી દો તો મારું મરદ દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો આઈથી ડાયરા મૂકી દેશ અમારી તમને જીબાન છે નીકળી આલ્યા છો ગામની પરજાને બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતો કરો ને આયુ ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાત કરો અને નો આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ કાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માથી માંગી છે ને એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માથી માંગી છે હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમ માં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમ માં લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાકના દુનિયામાં કોઈ કનડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર ને તો બધી જ્ઞાતિને ને રાખી છે બધી જ્ઞાતિ એ મને પ્રેમ કર્યો છે મારી યારે જ્ઞાતિવાદ નથી કર્યો તો હું જ્ઞાતિવાદ ની વાત હોય બહેન કરું મેં તો બધી વાતો કરી છે કોઈ બોલી જાય ચમરબંધી આમાંથી મેં જ્ઞાતિ વાત કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજા હામાં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ શું કે આ તો હોનભાઈ છે અને આથી પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાછું જવાય નહીં અને આની સામે વટ રાખું માના દરબારમાં ઉભો વટ રાખું વિડીયો જોઈ લીજો તમે આમાંથી બધા સમજદાર છો માના ખોળામાં ઉભો રહીને વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ હોય

મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચુલી તારી સિસ્ટમ વા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના દીકરા હોય આવજો આ લાગુ પડે ને વટથી હવે રાણો રાણા ની રીતે આટલું ઘણું ને ભાઈ હાલો બાબા હાલો